ઓમ શાંતિ. 5/6/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે શહેજાદાથી શહેજાદા બનવાના છો, સાહેબજાદાથી શહેજાદા બનવાના છો. તમારે કોઈ પણ વસ્તુની ઈચ્છા નથી રાખવાની, કોઈ પાસે કંઈ પણ માંગવાનું નથી. પ્રશ્ન છે, તબિયતને ઠીક રાખવા માટે કયો આધાર ન જોઈએ? ઉત્તર છે, ઘણા બાળકો સમજે છે વૈભવોના આધાર પર તબિયત ઠીક રહેશે, પરંતુ બાબા કહે છે, બાળકો, અહીં તમારે વૈભવોની ઈચ્છા ન રાખવી જોઈએ. વૈભવોથી તબિયત ઠીક નહીં થશે. તબિયત ઠીક રાખવા માટે તો યાદની યાત્રા જોઈએ. કહેવાય છે, ખુશી જેવો ખોરાક નથી. તમે ખુશ રહો, નશામાં રહો, યજ્ઞમાં દધીચી ઋષિની જેમ હડ્ડીઓ એટલે કે હાડકાં આપો તો તબિયત ઠીક થઈ જશે. ઓમ શાંતિ. બાપને કહેવાય છે કરન કરાવનહાર. તમે સાહેબજાદા છો. તમારી આ સૃષ્ટિમાં ઊંચામાં ઊંચી પોઝિશન છે. આ બાળકોને નશો રહેવો જોઈએ કે આપણે સાહેબજાદા સાહેબની મત પર હવે ફરીથી પોતાનું રાજ્ય ભાગ્ય સ્થાપન કરી રહ્યા છીએ. આ પણ કોઈની બુદ્ધિમાં યાદ નથી રહેતું. બાબા બધા સેન્ટર્સના બાળકો માટે કહે છે. અનેક સેન્ટર્સ છે, અનેક બાળકો આવે છે. દરેકની બુદ્ધિમાં સદૈવ યાદ રહે કે આપણે બાબાની શ્રીમત પર ફરીથી વિશ્વમાં શાંતિ, સુખનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. સુખ અને શાંતિ આ બે શબ્દો જ યાદ કરવાના છે. આ બાળકોને કેટલું જ્ઞાન મળે છે. તમારી બુદ્ધિ કેટલી વિશાળ હોવી જોઈએ. આમાં જાંબડી એટલે કે જડ બુદ્ધિ નથી ચાલી શકતી. પોતાને સાહેબજાદા સમજો તો પાપ ખતમ થઈ જાય. ઘણા છે જેમને આખો દિવસ બાપની યાદ નથી રહેતી. બાબા કહે છે, તમારી બુદ્ધિ ડલ કેમ થઈ જાય છે? સેન્ટર્સ પર એવા એવા બાળકો આવે છે.
જેમની બુદ્ધિમાં છે જ નહીં કે અમે શ્રીમત પર વિશ્વમાં પોતાનું દૈવી રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. અંદર તે નશો ફલક હોવી જોઈએ. મુરલી સાંભળવાથી રોમાંચ ઊભા થઈ જવા જોઈએ. અહીં તો બાબા જુએ છે, બાળકોના વધારે જ રોમાંચ ડેડ રહે છે. અસંખ્ય બાળકો છે જેમની બુદ્ધિમાં આ યાદ નથી રહેતું કે અમે શ્રીમત પર બાબાની યાદથી વિકર્મ વિનાશ કરી પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ. રોજ બાબા સમજાવે છે, બાળકો તમે યોદ્ધા છો, રાવણ પર જીત મેળવવા વાળા છો. બાપ તમને મંદિર લાયક બનાવે છે, પરંતુ એટલો નશો અથવા ખુશી બાળકોને રહે થોડી છે. કોઈ વસ્તુ ન મળી તો બસ રિસાઈ પડશે. બાબાને તો વંડર લાગે છે બાળકોની અવસ્થા પર. માયાની જંજીરોમાં ફસાઈ પડે છે. તમારું માન, તમારો કારોબાર, તમારી ખુશી તો વન્ડરફુલ હોવી જોઈએ. જે મિત્ર સંબંધીઓને નથી ભૂલતા તે ક્યારેય બાપને યાદ નથી કરી શકતા, પછી શું પદ મેળવશે? વંડર લાગે છે. આ બાળકોમાં તો ખૂબ નશો રહેવો જોઈએ. પોતાને સાહેબ જાદા સમજો તો કંઈ પણ માંગવાની પરવા ન રહે. બાબા તો આપણને એટલો અથાહ ખજાનો આપે છે જે 21 જન્મ સુધી કંઈ પણ માંગવાનું જ નથી. એટલો નશો રહેવો જોઈએ, પરંતુ બિલકુલ જ ડલ, જાંબડી બુદ્ધિ છે. આ બાળકોની બુદ્ધિ તો 7 ફૂટ લાંબી હોવી જોઈએ. જગદીશભાઈ સાહેબ માટે બાબા કહેતા હતા એમની બુદ્ધિ 7 ફૂટ જેટલી લાંબી છે. આજે બાબા કહે છે કે તમારી બુદ્ધિ 7 ફૂટ લાંબી હોવી જોઈએ. મનુષ્યની લંબાઈ વધારેમાં વધારે 6-7 ફૂટ હોય છે. બાબા બાળકોને કેટલા ઉલ્લાસમાં લાવે છે. તમે સાહેબ જાદા છો. દુનિયાના લોકો તો કંઈ પણ સમજતા નથી. એમને તમે સમજાવો છો કે ફક્ત તમે આ સમજો, અમે બાપના સન્મુખ બેઠા છીએ.
બાપને યાદ કરતા રહેશો તો વિકર્મ વિનાશ થશે. બાપ સમજાવે છે, બાળકો, માયા તમારી ખૂબ જૂની દુશ્મન છે. બીજાઓની એટલી દુશ્મન નથી જેટલી તમારી છે. મનુષ્ય તો જાણતા જ નથી, તુચ્છ બુદ્ધિ છે. બાબા રોજ રોજ આપ બાળકોને કહે છે, તમે સાહેબજાદા છો, બાપને યાદ કરો અને બીજાઓને આપ સમાન બનાવતા રહો. તમે બધાને આ પણ સમજાવી શકો છો કે ભગવાન તો સાચા સાહેબ છે ને, તો આપણે એમના બાળકો સાહેબજાદા થયા. આપ બાળકોએ ચાલતા ફરતા બુદ્ધિમાં આ જ યાદ રાખવાનું છે. સર્વિસમાં દધીચી ઋષિ માફક હાડકાઓ પણ આપી દેવા જોઈએ. અહીં હાડકા આપવા તો શું, વધારે જ અથા સુખ વૈભવ જોઈએ. તબિયત કોઈ આ વસ્તુઓથી થોડી સારી થાય છે. તબિયત માટે જોઈએ યાદની યાત્રા. તે ખુશી રહેવી જોઈએ. અરે, આપણે તો કલ્પ કલ્પ માયાથી હારતા આવ્યા, હવે માયા પર જીત મેળવીએ છીએ. બાપ આવીને જીત પહેરાવે છે. હમણાં ભારતમાં કેટલા દુઃખ છે. અથા દુઃખ આપવા વાળો છે રાવણ. તે લોકો સમજે છે એરોપ્લેન છે, મોટર, મહેલ છે, બસ આ જ સ્વર્ગ છે. આ નથી સમજતા કે આ તો દુનિયા જ ખલાસ થવાની છે. લાખો કરોડો ખર્ચા કરે છે, ડેમ વગેરે બનાવે છે, લડાઈનો સામાન પણ કેટલો લઈ રહ્યા છે. આ એકબીજાને ખતમ કરવા વાળા છે. નિધનના છે ને, કેટલા લડાઈ ઝઘડા કરે છે, વાત નહીં પૂછો. કેટલો કચરો લાગેલો છે. આને કહેવાય છે નર્ક. સ્વર્ગની તો ખૂબ મહિમા છે. વડોદરાની મહારાણીને પૂછો, મહારાજા ક્યાં ગયા? તો કહે છે સ્વર્ગવાસી થયા. સ્વર્ગ કોને કહેવાય છે આ કોઈ જાણતું નથી. કેટલો ઘોર અંધકાર છે. તમે પણ ઘોર અંધકારમાં હતા. હવે બાપ કહે છે, તમને નિશ્ચય ઈશ્વરીય બુદ્ધિ આપું છું. પોતાને ઈશ્વરીય સંતાન સાહેબજાદા સમજો.
સાહેબ ભણાવે છે શહેજાદા બનાવવા માટે. બાબા કહેવત સંભળાવે છે ને, રીઢ છા જાને, બકરીઓ શું સમજે? ભેડ બકરીઓ શું સમજે? હમણાં તમે સમજો છો. મનુષ્ય પણ બધા ભેડ બકરીઓ જેવા છે, કંઈ પણ જાણતા નથી. શું શું બેસી ઉપમા કરે છે. તમારી બુદ્ધિમાં આદિ મધ્ય અંતના રહસ્ય છે. સારી રીતે યાદ કરો કે આપણે વિશ્વમાં સુખ શાંતિ સ્થાપન કરી રહ્યા છીએ. જે મદદગાર બનશે એ જ ઊંચ પદ મેળવશે. તે પણ તમે જુઓ છો કે કોણ કોણ મદદગાર બને છે. પોતાના દિલથી દરેક પૂછે કે અમે શું કરી રહ્યા છીએ? અમે ભેડ બકરી તો નથી? મનુષ્યોમાં અહંકાર જુઓ કેટલો છે, ગુર ગુર કરવા લાગી જાય છે. તમને તો બાપની યાદ રહેવી જોઈએ. સર્વિસમાં હાડકાઓ આપવાના છે, કોઈને નારાજ નથી કરવાના, નથી થવાનું, નથી કોઈને નારાજ કરવાના, નથી કોઈથી નારાજ થવાનું. અહંકાર પણ ન આવવો જોઈએ. અમે આ કરીએ, અમે આટલા હોશિયાર છીએ, આ વિચાર આવવો પણ દેહ અભિમાન છે. એમની ચલન જ એવી થઈ જાય જે શરમ આવી જશે. નહીં તો તમારા જેવું સુખ બીજા કોઈને હોઈ ન શકે. આ બુદ્ધિમાં યાદ રહે તો તમે ચમકતા રહો. સેન્ટરમાં કોઈ તો સારા મહારથી છે, કોઈ ઘોડે સવાર, પ્યાદા પણ છે. આમાં ખૂબ વિશાળ બુદ્ધિ હોવી જોઈએ. કેવી કેવી બ્રાહ્મણીઓ છે. આજે બાબા કહે છે કોઈ તો ખૂબ મદદગાર છે, સર્વિસમાં કેટલી ખુશી રહે છે. તમને નશો ચડવો જોઈએ. સર્વિસ વગર શું પદ મેળવીશું? મા બાપને તો બાળકો માટે રિગાર્ડ રહે છે, પરંતુ તે પોતાને પોતે રિગાર્ડ નથી રાખતા, તો બાબા શું કહેશે? આ બાળકોએ થોડામાં જ બધાને બાપનો સંદેશ આપવાનો છે. બોલો, બાપ કહે છે મન મના ભવ. ગીતામાં થોડા શબ્દો છે, લોટમાં લૂણ.
મીઠું, આ વિશાળ દુનિયા કેટલી મોટી છે, બુદ્ધિમાં આવવું જોઈએ. કેટલી મોટી દુનિયા છે, કેટલા મનુષ્ય છે. આ પછી કંઈ પણ નહીં રહેશે, કોઈ ખંડનું નામ નિશાન નહીં રહેશે. આપણે સ્વર્ગના માલિક બનીએ છીએ. આ દિવસ રાત ખુશી રહેવી જોઈએ. નોલેજ તો ખૂબ સહજ છે, સમજાવવાવાળા ખૂબ રમજબાજ જોઈએ. અનેક પ્રકારની યુક્તિઓ છે. બાપ કહે છે, હું તમને ખૂબ ડિપ્લોમેટ, રાજનીતિજ્ઞ બનાવું છું. તે ડિપ્લોમેટ એમ્બેસેડરને કહે છે. તો બાળકોની બુદ્ધિમાં યાદ રહેવું જોઈએ, ઓહો, બેહદના બાપ આપણને ડાયરેક્શન આપે છે. તમે ધારણ કરી બીજાઓને પણ બાપનો પરિચય આપો છો. તમારા સિવાય બાકી આખી દુનિયા નાસ્તિક છે. તમારામાં પણ નંબરવાર છે. કોઈ તો નાસ્તિક પણ છે ને? બાપને યાદ નથી કરતા, યાદ નથી કરતા તો નાસ્તિક છે. પોતે કહે છે, બાબા અમને યાદ ભૂલાઈ જાય છે, તો નાસ્તિક થયા ને. આવા બાપ જે સાહેબ જાદા બનાવે એ યાદ નથી આવતા. આ સમજવામાં પણ ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. બાપ કહે છે, હું દર 5000 વર્ષ પછી આવું છું, તમારા દ્વારા જ કાર્ય કરાવું છું. તમે યોદ્ધા કેટલા સારા છો. વંદે માતરમ તમારા માટે ગવાય છે. તમે જ પૂજ્ય હતા, પછી પૂજારી બન્યા છો. હવે શ્રીમત પર ફરીથી પૂજ્ય બની રહ્યા છો. તો આ બાળકોએ ખૂબ શાંતિથી સર્વિસ કરવાની છે. તમને અશાંતિ ન હોવી જોઈએ. જેમની રગ રગમાં ભૂત ભરેલા છે તે શું પદ મેળવશે? લોભ પણ કેટલું મોટું ભૂત છે. બાબા બધું જોતા રહે છે. દરેકની ચલન કેવી છે, બાબા કેટલો નશો ચડાવે છે. કોઈ સર્વિસ નથી કરતા, ફક્ત ખાતા પીતા રહે તો પછી 21 જન્મ સર્વિસ કરવી પડશે. દાસ દાસીઓ પણ તો બનશે ને?
અંતમાં બધાને સાક્ષાત્કાર થવાનો છે. દિલ પર તો સર્વિસેબલ જ ચડશે. તમારી સર્વિસ જ આ છે, કોઈને અમરલોકના વાસી બનાવવા. બાબા હિંમત તો ખૂબ અપાવે છે. ધારણા કરો, દેહ અભિમાનીઓને ધારણા થઈ નથી શકતી. તમે જાણો છો, બાપને યાદ કરી આપણે વેશ્યાલયથી શિવાલયમાં જઈએ છીએ તો એવા બનીને પણ દેખાડવાનું છે. બાબા તો ચિઠ્ઠીઓ લખે છે, લાડલા રૂહાની સાહેબજાદો, હવે શ્રીમત પર ચાલશો, મહારથી બનશો તો શહેજાદા જરૂર બનશો. મુખ્ય ઉદ્દેશ જ આ છે. એક જ સાચા બાબા તમને બધી વાત સારી રીતે સમજાવી રહ્યા છે. સર્વિસ કરી બીજાઓનું કલ્યાણ પણ કરતા રહો. યોગ બળ નથી તો પછી ઈચ્છાઓ થાય છે, આ જોઈએ તે જોઈએ, તો ખુશી નથી રહેતી. કહેવાય છે ને, ખુશી જેવો ખોરાક નથી. સાહેબજાદાઓને તો ખૂબ ખુશી રહેવી જોઈએ. તે નથી તો પછી અનેક પ્રકારની વાતો આવે છે. અરે બાપ વિશ્વની બાદશાહી આપી રહ્યા છે, બાકી બીજું શું જોઈએ? દરેક પોતાના દિલથી પૂછે કે અમે આટલા મીઠા બાબાની શું સર્વિસ કરીએ છીએ? બાપ કહે છે બધાને મેસેજ આપતા જાઓ, સાહેબ આવેલા છે. હકીકતમાં તો તમે બધા બ્રધર્સ છો. ભલે કહો છો આપણે બધા ભાઈ ભાઈની મદદ કરવી જોઈએ. આ વિચારથી ભાઈ કહી દે છે. અહીં તો બાપ કહે છે તમે એક બાપના બાળકો ભાઈ ભાઈ છો. બાપ છે જ સ્વર્ગની સ્થાપના કરવા વાળા. સ્વર્ગ બનાવે છે બાળકો દ્વારા. સર્વિસની યુક્તિઓ તો ખૂબ સમજાવે છે. મિત્ર સંબંધીઓને પણ સમજાવવાનું છે. જુઓ, બાળકો વિદેશમાં છે તે પણ સર્વિસ કરી રહ્યા છે. દિવસે દિવસે લોકો આફતો જોઈને સમજશે, મરતા પહેલા વારસો તો લઈ લઈએ. બાળકો પોતાના મિત્ર સંબંધીઓને પણ ઉઠાવી રહ્યા છે.
પવિત્ર પણ રહે છે. બાકી નિરંતર ભાઈ ભાઈની અવસ્થા રહે તે મુશ્કેલ છે. બાપે તો બાળકોને સાહેબજાદાનું ટાઇટલ કેટલું સારું આપ્યું છે. પોતાને જોવું જોઈએ, સર્વિસ નહીં કરીશું તો અમે શું બનીશું? જો કોઈએ જમા કર્યું તો તે ખાતા ખાતા ચૂકતું થઈ ગયું. વધારે જ એમના ખાતામાં ચડે છે. સર્વિસ કરવા વાળાને ક્યારેય આ વિચાર પણ ન આવે કે અમે આટલું કર્યું, આટલું આપ્યું. એનાથી બધાની પરવરિશ થાય છે, એટલે મદદ કરવા વાળાની ખાતરી પણ કરાય છે. સમજાવવું જોઈએ, તે ખવડાવવા વાળા છે. રૂહાની બાળકો તમને ખવડાવે છે, તમે એમની સેવા કરો છો. આ મોટો હિસાબ છે. મનસા વાચા કર્મણા એમની સર્વિસ જ નહીં કરશો તો તે ખુશી કેવી રીતે થશે? શિવ બાબાને યાદ કરી ભોજન બનાવો છો તો એમની તાકાત મળશે. દિલને પૂછવાનું છે, આપણે બધાને રાજી કરીએ છીએ? મહારથી બાળકો કેટલી સર્વિસ કરી રહ્યા છે? બાબા રેક્ઝિન પર ચિત્ર બનાવડાવે છે. આ ચિત્ર ક્યારેય તૂટશે ફૂટશે નહીં. બાબાના બાળકો બેઠા છે, જાતે જ મોકલી દેશે. બાપ પછી પૈસા ક્યાંથી લાવશે? આ બધા સેન્ટર્સ કેવી રીતે ચાલે છે? બાળકો જ ચલાવે છે ને? શિવ બાબા કહે છે, મારી પાસે તો એક કોડી પણ નથી. આગળ ચાલીને તમને જાતે જ આવીને કહેશે, અમારા મકાન તમે કામમાં લગાવો. તમે કહેશો, હવે ટુ લેટ. બાપ છે જ ગરીબ નિવાસ. ગરીબોની પાસેથી ક્યાંથી આવે? કોઈ તો કરોડપતિ પદમપતિ પણ છે. એમના માટે અહીં જ સ્વર્ગ છે. આ છે માયાનો પંપ, એનું પતન થઈ રહ્યું છે. બાપ કહે છે, તમે પહેલા સાહેબ જાદા બનો છો, પછી શહેજાદા બનશો. પરંતુ એટલી સર્વિસ પણ કરીને દેખાડો ને. ખૂબ ખુશીમાં રહેવું જોઈએ.
આપણે સાહેબજાદા છીએ, પછી શહેજાદા બનવાના છીએ. શહેજાદા ત્યારે બનશો જ્યારે અનેકોની સર્વિસ કરશો. કેટલો ખુશીનો પારો ચડવો જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું, કોઈને ક્યારેય ન તો નારાજ કરવાના છે, ન નારાજ થવાનું છે. પોતાની હોશિયારીનો કે સેવા કરવાનો અહંકાર નથી દેખાડવાનો. જેવી રીતે બાપ બાળકોનો રિગાર્ડ રાખે છે એવી રીતે સ્વયંનો રિગાર્ડ સ્વયં જ રાખવાનો છે. બીજું, યોગ બળથી પોતાની બધી ઈચ્છાઓ સમાપ્ત કરવાની છે. સદા આ જ ખુશી અથવા નશામાં રહેવાનું છે કે આપણે સાહેબજાદાથી શહેજાદા બનવાના છીએ. સદા શાંતિમાં રહી સર્વિસ કરવાની છે. રગ રગમાં જે ભૂત ભરેલા છે એને કાઢી નાખવાના છે. આજનું વરદાન, બ્રાહ્મણ જીવનમાં બાપ દ્વારા લાઇટનો તાજ પ્રાપ્ત કરવાવાળા મહાન ભાગ્યવાન આત્મા ભવ. સંગમયુગી બ્રાહ્મણ જીવનની વિશેષતા છે પવિત્રતા. પવિત્રતાની નિશાની લાઇટનો તાજ છે, જે દરેક બ્રાહ્મણ આત્માને બાપ દ્વારા પ્રાપ્ત થાય છે. પવિત્રતાની લાઇટનો આ તાજ એ રત્નજડિત તાજ કરતા અતિ શ્રેષ્ઠ છે. મહાન આત્મા, પરમાત્મા ભાગ્યવાન આત્મા, ઊંચામાં ઊંચા આત્માની આ તાજ નિશાની છે. બાપ દાદા દરેક બાળકને જન્મથી પવિત્ર ભવનું વરદાન આપે છે, જેનું અચૂક લાઇટનો તાજ છે, જેનું સૂચક લાઇટનો તાજ છે, પવિત્રતાનું સૂચક. આજનું સ્લોગન છે, બેહદની વૈરાગ્ય વૃત્તિ દ્વારા ઈચ્છાઓના વશ પરેશાન આત્માઓની પરેશાની દૂર કરો. ઓમ શાંતિ.